નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર dhoran 12 વિષય ગુજરાતી પ્રશ્નપત્ર 2 મોસ્ટ IMP પ્રશ્ન દ્વિતીય સામાયિક પરીક્ષાને ધ્યાનમાં રાખી, આમ તો જો કે વાર્ષિક પરીક્ષાને ધ્યાનમાં રાખીને પણ આપણે તૈયારી કરવાની જ છે, પણ અત્યારે જે તમારી ટૂંક સમયની અંદર દ્વિતીય સામયિક પરીક્ષા શરૂ થાય છે એને અનુલક્ષીને આપણે પ્રશ્ન જોઈએ. તો પ્રશ્નપત્ર 2, સૌપ્રથમ વિભાગ એ પદ્ય આધારિત. તો એમાં સૌપ્રથમ નીચે આપેલ પ્રશ્નોમાં સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ, ત્રણ વિકલ્પ અને ત્રણેય ફરજિયાત. સૌપ્રથમ પહેલો, છેલ્લું દર્શન કાવ્ય કોને સંબોધી રચાયું છે? તો પ્રથમ પત્નીને સંબોધીને આ કાવ્ય છે એ રચવામાં આવ્યું છે. ત્યાર પછી કવિ નગરને કોની ઉપમા આપે છે? અબુધ બાળકની, નગરવધુની, માન્ચેસ્ટરની કે સસલાની? તો શેની ઉપમા આપે છે? તો કે અબુધ બાળકની. બાની આંખો રોજ કોની રાહ જુએ છે? પુત્રની, ટપાલીની, દીકરીની કે દાદાની? તો બાની આંખો રોજ ટપાલીની રાહ જુએ છે. જો વિદ્યાર્થી મિત્રો, dhoran 12 કોમર્સ દ્વિતીય પરીક્ષા IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન દરેક વિષય, બરોબર, તમારા કોમર્સની અંદર આવતા બધા જ વિષય એટલે કે ભાઈ સાતે સાત વિષયના 30+ પ્રશ્નપત્ર અને એનું સોલ્યુશન તમને મળી રહેશે. પણ કઈ જગ્યાએ આગળ આપણે જોઈએ. એ જ પ્રમાણે દ્વિતીય બોર્ડની જે સામયિક પ્રશ્નપત્રનું જે છે એમાં તમારે પ્રેક્ટિસ પેપર માટે 2024 અને 25 અને એમાં પણ તમને કેટલા પ્રશ્ન, કુલ 90+ પ્રશ્નપત્રો તમને મળી જશે. એ જ પ્રમાણે હવે આર્ટ્સનું પણ, હવે કોમર્સવાળા એમ કહે કે ભાઈ અમારું કોમર્સનું થઈ ગયું તો આર્ટ્સવાળાનું શું? તો કે આર્ટ્સની અંદર પણ આપણે દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્ર એનું સંપૂર્ણ સોલ્યુશન, એના પણ કેટલા 30+ પ્રશ્નપત્રો અને એના દરેક વિષય સાતે સાત આર્ટ્સના વિષયને ધ્યાનમાં રાખી આપણે અહીંયા સોલ્યુશન મળી જશે. એ જ પ્રમાણે બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન પ્લસ પ્રેક્ટિસ પેપર 2024-25ને ધ્યાનમાં રાખી એના પણ કેટલા 90+ પ્રશ્નપત્રો તમને બધા જ વિષયથી મળી જશે. હવે કઈ જગ્યાએ મળશે આ બધું? તો તમારે પ્લે સ્ટોરની અંદર જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન સર્ચ કરવાનું, એટલે આવી એક એપ્લિકેશન દેખાશે અને એ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ થઈ ગયા પછી આવું પેજ ખુલશે, જેમાં તમારે અહીં મોબાઈલ નંબર અને સેન્ડ OTP અને એ OTP નાખશો એટલે આ પ્રમાણેનું પેજ ખુલશે અને એમાં તમારે પેઇડ કોર્સની અંદર જવાનું અને પેઇડ કોર્સની અંદર જાશો એટલે ધોરણ પ્રમાણે વિષય પ્રમાણેના પ્રશ્નપત્ર આન્સર કી તમને મળી રહેશે. હવે જો કોઈ વિદ્યાર્થી મિત્રોને વિડીયો જોવાના બાકી હોય પાઠના, કે ભાઈ આ પાઠમાં શું આવે છે, કેવો પાઠનો સાર શું રહેલો છે, તો એના માટે તમારે 3થી 12ના વિડીયો પર ક્લિક કરશો એટલે યુટ્યુબની અંદર આ પ્રમાણે ખુલી જશે અને એમાં તમારે ધોરણ સિલેક્ટ કરવાનું. ધોરણ સિલેક્ટ કર્યા પછી વિષય સિલેક્ટ અને વિષય સિલેક્ટ કરશો એટલે આ પ્રમાણે પાઠ, એનું સ્વાધ્યાયનું પણ સોલ્યુશન વિડીયોની અંદર મળી જશે. અને એથી વિશેષ કે આપણી યુટ્યુબ ચેનલ આપણી જે ચાલે છે Ved Digital Education, એમાં પણ સર્ચ કરશો તો એની અંદર પણ તમને આપણા સંપૂર્ણ વિડીયો ધોરણ 11, 12, કોમર્સ, આર્ટ્સ બધા જ વિષયના વિડીયો સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને મળી જશે. અને જો વિદ્યાર્થી મિત્રો હજી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોનું અપડેટ મળતું રહે. ત્યાર પછી પ્રશ્નપત્રમાં ફરી આગળ વધીએ. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ એટલે કે હેતુલક્ષી ઉત્તર લખો. 3 પ્રશ્ન અને ત્રણે ત્રણ ફરજિયાત અને 3 ગુણ. તો લોકકંઠે વસીને કોના પ્રભાતિયા ચિરંજીવ બન્યા છે? તો કે લોકકંઠે વસીને નરસિંહ મહેતાના પ્રભાતિયા ચિરંજીવ બન્યા છે. જુઓ કાવ્યના કવિનું નામ જણાવો. તો જુઓ કાવ્યના કવિનું નામ શ્યામ સાધુ. ભાણી કાવ્ય શામાંથી લેવામાં આવ્યું છે? તો કે ભાણી કાવ્ય ગોરસીમાંથી લેવામાં આવ્યું છે. ત્યાર પછી આવશે એક વાક્યના પ્રશ્ન. અહીં 4 પ્રશ્ન અને ચારે ચાર ફરજિયાત. આગળ સાતમો પ્રશ્ન, રામબાણ શબ્દનો અર્થ જણાવો. તો રામબાણ શબ્દનો અર્થ એટલે પ્રભુ ભક્તિનું બાણ. દાદાએ પુત્રીને શી સલાહ આપી? તો કે દાદાએ પુત્રીને સાસરિયામાં સુખ તો સૌ ભોગવે, પણ જે દુઃખને સહન કરે તે ખાનદાન કહેવાય એવી સલાહ આપી. ફાટેલા સાડલામાં બા શું સીવે છે? તો કે ફાટેલા સાડલામાં બા નિશાસા સીવે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એમાં કવિએ નગરને અબુધ શા માટે કહ્યું છે? તો કે બાળક નગરને અબુધ કહ્યું છે કારણ કે નગર અણસમજુ બાળકની જેમ કોઈ પણ વ્યક્તિને લલચાવી શકે છે, એટલા માટે અબુધ કહ્યું છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. અહીંયા તમને 4 પ્રશ્ન પૂછશે, એમાંથી તમારે કોઈ પણ 3 પ્રશ્ન લખવાના રહેશે, પ્રત્યેકના 2 ગુણ. પ્રશ્નના ક્રમાંક સળંગ હશે એટલે કોઈ પણ તમે 3 લખી શકો. બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ સ્પષ્ટ કરો. તો પહેલું જ કાવ્ય બીજ અને વૃક્ષ, તો એમાં જે બીજમાંથી કાર્યકારણ સંબંધ સ્પષ્ટ થાય છે, એમાં વૃક્ષ એ કાર્ય છે અને બીજ ધરતીમાં રોપીએ તો થડ, ડાળ, પાંદડા, ફળ, ફૂલ વગેરેથી વૃક્ષોનો વિસ્તાર થઈ શકે, અર્થાત વૃક્ષનું વિસ્તારરૂપી કાર્ય સંભવી શકે. આને અનુસંધાને તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી ઓલિયાની માનવતા એટલે કે ઇન્સાનિયત દર્શાવો. તો દુનિયાના કહેવાતા ડાહ્યા માણસો એક પાપી સ્ત્રીને મારી નાખવા પથ્થરોની જે વાત કરે છે ને ત્યારે પેલો સંત આવી અને કહે છે કે જેણે એક પણ પાપ ન કર્યો એ પહેલો પથ્થર ફેંકે. એના અનુસંધાને તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી કવિ ભાણીને રાંકની રાણી શા માટે કહે છે? રાંક એટલે ગરીબની, કારણ કે એમની પાસે નાહવા માટે સાબુ નહોતો, કપડાં ધોવા માટે સાબુ નહોતો અને અંધારી રાતની અંદર એ ભાદર નદીની અંદર પોતે કપડાં ધુએ છે. એના અનુસંધાને તમારે આ જવાબ લખવાનો રહેશે. કાચના કમાડ શબ્દ દ્વારા નાયિકાની શી વેદના પ્રગટી છે? તો કાચના કમાડ દ્વારા નાયિકા પોતાની વેદના જણાવે છે કે હવે તેને આખી જિંદગી પતિના અબોલા સહેવા પડશે. પતિ સાથે પ્રેમ સંબંધની પરિસ્થિતિ કાચના કમાડ જેવી નાજુક થઈ ગઈ છે. ત્યાર પછી આવશે સવિસ્તર પ્રશ્ન 2 પૂછાશે, કોઈ પણ એક લખવાનો અને એના 4 ગુણ. તો બાનો વર્તમાન અને બાનો ભૂતકાળ બા એકલા જીવે કાવ્યને આધારે સમજાવો. તો બાનો વર્તમાન કાળમાં કેવી પરિસ્થિતિ હતી અને ભૂતકાળની અંદર હવે કેવી પરિસ્થિતિ હતી? તો કે વર્તમાનની અંદર બા એકલા થઈ ગયા હતા, કારણ કે દીકરાઓ હવે ગામડે આવવાના ન હતા, દાદા પણ ફોટો થઈ ગયા, ફ્રેમ થઈ ગયા હતા, એના આંસુ લૂસી શકે તેમ ન હતા. અને વર્તમાનની અંદર જેને યાદ કરે છે ત્યારે એ બા એના દીકરાને, ભાઈ બહેનને જે કાંઈ સુખડીનો પાયો, સુખડી બનાવી આપતા ખાવા માટે, ભાઈ ભગીની એ સુખનો હિંચકો ખાતા. આના અનુસંધાને તમારે જવાબ આખો લખવાનો રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન આવશે, અથવા શ્યામ રંગ સમીપે કાવ્યનો આસ્વાદ કરાવો. શ્યામ રંગ સમીપે કાવ્ય 7, જ્યારે ગોપી એ નિયમ લે છે કે ભાઈ અમે કાળી વસ્તુનો ત્યાગ કરીશું, એટલે કે ભાઈ યમુનાના જળમાં નહીં નહીં, આંખમાં કાજળ નહીં આંગી, મેઘ સામે દ્રષ્ટ નહીં કરીએ વગેરે પ્રકારનો જે નિયમ લે છે એ નિયમ તમારે આ જવાબમાં લખવાનો રહેશે. ત્યાર પછી આવશે વિભાગ બી. જો વિદ્યાર્થી મિત્રો હજી પણ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ મળતા રહે. તો વિભાગ બી એ ગદ્ય આધારિત. આગળ વિભાગ એની અંદર આપણે કાવ્યના પ્રશ્ન જોયા, અહીંયા આપણે પાઠના પ્રશ્ન જોઈશું. નીચે આપેલા પ્રશ્નમાં સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો, પ્રત્યેકનો 1 ગુણ, 3 MCQ, ત્રણેય ફરજિયાત. પેલું, ઉપાલીને પહેલા દીક્ષા કોણે આપી હતી? તથાગતે, મહાનામે, અનુરુદ્ધ કે કુમારે? તો સાચો જવાબ તથાગત. તથાગત એટલે કોણ? ગૌતમ બુદ્ધ. બીજું નામ છે આ તથાગત છે. પાઠ ભણાવ્યો ત્યારે મેં આ વાત કરી હતી. હજી પણ તમને જો કાંઈ ખબર ન હોય તો આપણી યુટ્યુબ ચેનલ Ved Digital Educationમાં તમે ગુજરાતી વિષય ઉપર જાશો તો એમાં તમને 21મો પાઠ અનુરુદ્ધનો ગૃહ ત્યાગ, એની અંદર આનો જવાબ મળી જશે.
ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? બંગલો, કૂબો, વાડી કે ખેતર? તો સાચો જવાબ આવશે કૂબો. ગાંધીજીએ વિનોબાને પ્રત્યુત્તર શું મોકલ્યું હતું? નિયમ પત્રિકા, સંદેશપત્ર, શુભેચ્છા સંદેશ કે આશીર્વાદ? તો સાચો જવાબ નિયમ પત્રિકા. ત્યાર પછી નીચે આપેલા નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. અહીંયા 3 પ્રશ્નો આવશે અને 3 ગુણ, ત્રણેય ફરજિયાત. અનિરુદ્ધનો ગૃહ ત્યાગ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો કે અનિરુદ્ધનો ગૃહ ત્યાગ પાઠ કમળના તંતુમાંથી લેવામાં આવ્યો છે. શરત વાર્તાનો અનુવાદ કોણે કર્યો? તો કે શરત વાર્તાનો અનુવાદ ડોક્ટર રમેશ ઓઝાએ કર્યો છે. ત્યાર પછી સત્યાગ્રહ શ્રમ કૃતિના લેખકનું નામ જણાવો. તો સત્યાગ્રહ કૃતિના લેખકનું નામ વિનોબા ભાવે. આવી રીતે 3 પ્રશ્ન, ત્રણેય ફરજિયાત. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેકનો 1 ગુણ, 4 પ્રશ્ન, 4 ગુણ. ભોજો કઈ વાતથી દુખી હતો? તો કે ભાઈ ટાઢમાં કપડાના અભાવે નાગા પુગા બાળકો ઠૂઠવાતા હતા, એ વાતથી ભોજો દુખી હતો. ત્યાર પછી કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવા લાયક છે? તો કાશ્મીરની અંદર વેરીનાગ, સોનમર્ગ, ટુલિયન તળાવ જેવા મનોહર સ્થળો જોવા લાયક છે. દેવરાજ મેરુ પર જઈ શું કરવા ઈચ્છતો હતો? તો દેવરાજ મેરુ પરની ધરતી પર સાથેનો સંબંધ પાછો જોડી આપવા ઈચ્છતો હતો. અનિરુદ્ધના મતે બિરંજ ક્યાં ઉત્પન્ન થાય છે? તો કે અનિરુદ્ધના મતે બિરંજ સુવર્ણ કટોરામાં ઉત્પન્ન થાય છે. ત્યાર પછી આવશે 3-4 વાક્યના પ્રશ્ન. એમાં 4 પૂછશે, કોઈ પણ 3 લખવાના રહેશે. પ્રત્યેકના 2 ગુણ એટલે 6 ગુણની અંદર તમારે આ પ્રશ્ન આવશે. કઈ કઈ વસ્તુઓ ઉછીની લઈ લઈ લોકો જીવન વ્યવહાર ચલાવે છે? તો મીઠા મરચાથી શરૂ કરી એલસી, કેસર સુધીની અસ્થાયી ચીજો, એ ટાંકણીથી શરૂ કરી કેમેરા, રેડિયો સુધીના તમામ સામાન છે એ ઉછીની લઈ લોકો ચલાવતા હોય છે. એના અનુસંધાને પાઠ 6 એમાં તમે નજર ફેરવશો તો આ જવાબ તમને મળી જશે. ત્યાર પછી સેલ્વી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? તો પાઠ 16ની અંદર સેલ્વી પંકજમ વાળો જે પાઠ છે તો નાયકનું ઉષ્માભર્યું સ્વાગત કરતા કહ્યું, આવો આવો, તમારો આભાર, ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી, ચોક્કસ કયા સમયે તમે આવવાનો છો એ તમે પત્રમાં જણાવેલું નહીં, એટલે હું ડિંડીગલ, જો ડિંડીગલ શબ્દ વાપરો છે, એક સ્થળનું નામ છે, જગ્યાનું નામ, લેવા આવી શકી નહીં, માફ કરશો, તમને કંઈ તકલીફ તો પડી નથી ને? ત્યાર પછી મહારાણાએ કાશ્મીર આવવા પ્રભાશંકરને કેવી લાલચ આપી? તો કે ભાઈ તમારું ભાવનગર તો ખાબોચિયા જેવું છે, જો તમે કાશ્મીરને પોતાનું ગણો તો મહિને હું તમને 5000 કરતાં ઓછા નહીં આપું. આવી જે વાત છે એ તમારે એના જવાબમાં લખવાની રહેશે. ત્યાર પછી ઉદાલકે શ્વેતકેતુને શું પ્રશ્ન કર્યો અને તેમણે શું ઉત્તર આપ્યો? તો કે ઉદાલકે શ્વેતકેતુને પ્રશ્ન કર્યો, તે તારા ગુરુને કદી પૂછ્યું હતું કે ગુરુજી, એવો કયો પદાર્થ હશે જે એકને જાણવાથી સર્વ જાણવામાં આવી જાય? અને ત્યારે શ્વેતકેતુએ ઉત્તર આપ્યો કે પિતાજી, એકને જાણવાથી તે વળી બધાનું જ્ઞાન શી રીતે થઈ જાય? તો આવો જવાબ તમારે લખવાનો રહેશે. ત્યાર પછી આવશે સવિસ્તર પ્રશ્ન. એમાં તમારે બે પૂછશે, એમાં કોઈ પણ એક લખવાનો રહેશે. પેલો પ્રશ્ન, એક વર્ષની રજા લઈ વિનોબા એ કયા કયા કાર્યો કરી બતાવ્યા? તો પાઠ 4ની અંદર વિનોબા ભાવેએ કયા કયા કાર્યો કરી બતાવ્યા હતા? તો કે સંસ્કૃતનો અભ્યાસ કર્યો, ઉપનિષદો, ગીતા, બ્રહ્મસૂત્ર, શાંકર ભાષ્ય, મનુસ્મૃતિ, પાતંજલ યોગ દર્શન, ન્યાયસૂત્ર, વૈશેષિક સૂત્ર, યજ્ઞવલ્ક્ય સ્મૃતિ જેવા ગ્રંથનો અભ્યાસ કર્યો. સાથે સાથે તબિયત સુધારવા માટે એમણે જે ખાવાનું શરૂ કર્યું હતું એ પણ તમારે જવાબમાં લખવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્ન, લેખકે ઈશ્વરની સર્વવ્યાપકતાને એકરૂપતા કયા કયા દ્રષ્ટાંતો આપી વર્ણવી છે? તો 19મા કાવ્યની અંદર બે દ્રષ્ટાંતો આપને આપ્યા છે, જેમાં લોઢું અને સોનાના દ્રષ્ટાંત દ્વારા વર્ણવી, જેમ માટીમાંથી ઘડો, ઈંટ વગેરે અનેક પદાર્થો બને છે, પરંતુ એ સર્વ પદાર્થોમાં માટી જ રહેલી છે. એ અનુસંધાને તમારે એ જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી આવશે વિભાગ સી, અને વિભાગ સીમાં આપણે સંપૂર્ણ વ્યાકરણ. હજી પણ જો વિદ્યાર્થી મિત્રો તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોનું અપડેટ મળતું રહે. અને આ બધાનું તમારે સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય, 30+ પ્રશ્નપત્ર બધા જ વિષયને ધ્યાનમાં રાખી આર્ટ્સ કોમર્સ બંનેને જો તમારે જોતું હોય તો તમારી આપણી પ્લે સ્ટોરની અંદર Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાંથી પેઇડ કોર્સની અંદર તમને વિષય પ્રમાણેના સંપૂર્ણ પ્રશ્નપત્ર અને સોલ્યુશન તમને મળી જશે. તો વિભાગ સી ઉપર આગળ ધ્યાન, તો એમાં સૌપ્રથમ સમાનાર્થી આવશે. 5 સમાનાર્થી પૂછશે, એમાંથી કોઈ પણ 4 સમાનાર્થી તમારે લખવાના રહેશે, પ્રત્યેકનો અડધો ગુણ. તો આ પ્રમાણે તમને પ્રશ્ન આપવામાં આવશે. મિજબાની અગ્નિ પ્રજ્ઞા, અખિલ દરવાજો વહની, બુદ્ધિ આખું મહેમાની, હુતાશન મતિ બારણું, કમાડ ઉજાણી સમસ્ત. હવે આનો સાચો જવાબ તમારે કેમ લખવાનો છે? તો કે મિજબાની એટલે ઉજાણી, મહેમાની, અખિલ આખું સમસ્ત, બુદ્ધિમતી પ્રજ્ઞા, હુતાશન અગ્નિ વહની અને કમાડ દરવાજો અને બારણું. તો આ પ્રમાણે તમારે સાચા જવાબો લખવાના રહેશે. નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દના સ્થાને વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં એ રીતે વાક્ય ફરીથી લખો. અહીંયા પણ તમને 5, એમાંથી કોઈ પણ 4 લખવાના રહેશે. બા એકલા જીવે, તો પહેલાં તો એકલાનું સાથે જીવતા નથી, કારણ કે હકારનું નકાર વાક્ય બનાવવાનું રહેશે. હું જંગલી જાનવર જેવો છું, હું પાલતુ જાનવર જેવો નથી.
તમે અસત્યને સત્ય માની લીધું છે. તમે અસત્યને સત્ય માની લીધું નથી. અસત્યનું સત્ય. મને શરત મંજૂર છે. મને શરત ના મંજૂર નથી. મેનાબેન ઉત્સાહમાં આવી ગયા. ઉત્સાહનું નિરુત્સાહમાં આવી ગયા નથી. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, કોઈ પણ 4, પ્રત્યેકના અડધો ગુણ. અહીંયા પણ તમને શબ્દ સમૂહ 5 પૂછશે, જેમાં ગોળ કે મહુડો ભેળવીને કેળવેલી તમાકુ, તો કે ગડાકુ. સુંદર સુકોમળ સપ્રમાણ દેહ, તો દેહ યષ્ટિ. પોતાનું કામ જાતે કરવું તે સ્વાવલંબન. કચરો પૂંજો નાખવાની જગ્યા ઉકરડો. વડની ડાળ પર ફૂટેલું કૂણું મૂળિયું એટલે વડવાઈ. તળપદા શબ્દનો શિષ્ટ રૂપ 2 પૂછશે, બંને ફરજિયાત હશે આમાં અને પ્રત્યેકનો અડધો ગુણ. ડોબું, બરોબર, ભેંસ. ચંદન તો ચંદન. ત્યાર પછી સાચી જોડણી 3 પૂછશે, એમાંથી કોઈ પણ 2 લખવાની રહેશે. નિમિષ, તો નિમિષની અંદર સાચો જવાબ આ રીતે આવશે. સકોરિયાનો શરણાઈનો જે સ હશે એ નીકળી અને ષટકોણનો સ લાગશે એમાં. અનુકૂળ, તો અનુકૂળની અંદર નું અને કુ એમાં હ્રસ્વ દીર્ઘનો ફેરફાર થશે. ત્યાર પછી નિબંધ, તો નિબંધની અંદર ની છે એ હ્રસ્વ લખવાની રહેશે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના સૂચના પ્રમાણે ઉત્તર લખો, કોઈ પણ 6. અહીંયા તમને 7 પ્રશ્ન આપશે, જેમાં 2 નિપાત, 2 વિશેષણ અને 3 પ્રશ્ન કૃદંતના હશે. એમાંથી કોઈ પણ તમારે 6 લખવાના રહેશે. મોગરાની મીઠી મહેક પ્રસરતી મેં અનુભવી, વિશેષણ શોધો, તો કે મીઠી. એના ખાલી જગ્યા સાથીદારોનો ઠપકો પણ ખમતો, ખાલી જગ્યામાં યોગ્ય વિશેષણ લખો, તો કે મૃદુભાષી. તુંય કાંતા બાપુની ગાડીએ બેસી ગઈ, યોગ્ય નિપાત લખો, તો ય, તું ય. સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશતા ખાલી જગ્યા હું અચકાઈને ઊભો રહી ગયો, તો સાચો જવાબ જ. હરિએ વિવિધ રચના કરી અનેક રસ લેવાને વાક્યમાંથી કૃદંત શોધો, તો કે કરી. તે સ્થળેથી ખાલી જગ્યા અમને મન થતું ન હતું, ખાલી જગ્યામાં કૃદંત ખસવાનું. બા દોડતી દોડતી બહાર આવે, કૃદંત શોધી પ્રકાર લખો, તો કે દોડતી દોડતી વર્તમાન કૃદંત. ત્યાર પછી રૂઢિપ્રયોગ. રૂઢિપ્રયોગ તમને 2 પૂછશે, 3 પૂછશે, એમાંથી કોઈ પણ 2 લખવાના રહેશે. ચણચણાટી થવી, તાલાવેલી થવી. દેવરાજને વસુધા છોડીને ચાલ્યા આવવાની ચણચણાટી થવા લાગી. ખાતર પાડવું, ચોરી કરવી. ભોજો રાત્રિના સમયે ખાતર પાડતો. વધામણી આપવી, શુભ સમાચાર આપવા. સુરેશને ત્યાં બાળકના જન્મની વધામણી આપવા સગા વહાલા આવ્યા હતા. ત્યાર પછી કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે લખો. 4 પ્રશ્ન, એમાંથી 3 લખવાના, પ્રત્યેકનો 1 ગુણ. આ કુલટા સ્ત્રીને મારી મારીને મારી નાખો, લેખન રૂઢિની દ્રષ્ટિએ. તો કે આ કુલટાને મારી મારી નાખો. નદી તટે કિનારે અમરનાથના જાત્રાળુ માટે છાપરા બાંધેલા છે. વાક્યમાંથી ભાષા શુદ્ધિ દ્રષ્ટિએ સુધારો. તો નદી તટે કિનારે, જો બે શબ્દ આપ્યા છે, તટે ને કિનારે બંને સરખા સમાનાર્થી, તો એ કરે છે પાઠ્યપુસ્તક પ્રમાણે. નદી તટે અમરનાથના જાત્રાળુ માટે છાપરા બાંધેલા છે. બ્રિટિશ લોકમત ચળવળમાં વિરુદ્ધ પરિણમ્યો, પદક્રમ અને પદ સંવાદની દ્રષ્ટિ. તો કે લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં પરિણમ્યો. ઉછીનું માગનારથી મજા હોય છે, પ્રત્યય સુધારો. તો ઉછીનું માગનારથી ને પણ માગનારની મજા હોય છે. ત્યાર પછી નીચેના સંયુક્ત કે સંકુલ વાક્યને સાદા વાક્યમાં ફેરવી લખો. 3 પ્રશ્ન, એમાંથી કોઈ પણ 2, પ્રત્યેકનો 1 ગુણ. અમે શેષ નદીના પ્રવાહની સાથે સાથે જતા હતા. વરસાદ જેવો સમાન ધર્મી ભેરું મળી જવાથી શેષ નદી વધુ ઉલ્લાસવંતી બની ગઈ હતી. તો અહીં અમે શેષ નદીના પ્રવાહની સાથે સાથે જતા હતા, પણ અહીં સાદા વાક્યમાં ફેરવવાનું છે, પણ અહીંયા સંયોજક આપને આપેલું નથી, બરોબર? તો આગળ, તમે તમારે મજાથી રાજ કરો ને મનની આશાઓ સંતોષો. તો તમે તમારે મજાથી રાજ કરો, મનની આશા સંતોષો અને સંયોજક તરીકે ને, કારણ કે બે વાક્યને જોડવા માટે વચ્ચે મુકાયેલું પદ. પરમેશ્વર આંખે દેખાતો નથી પણ એને અનુભવમાં લઈ શકાય. તો પહેલું વાક્ય પરમેશ્વર આંખે દેખાતો નથી, બીજું વાક્ય એને અનુભવમાં લઈ શકાય અને સંયોજક પણ. ત્યાર પછી સાદા વાક્યનો સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવી લખો, કોઈ પણ બે. એમાં પણ તમને 3 પૂછશે, એમાંથી કોઈ પણ બે લખવાના, પ્રત્યેકનો 1 ગુણ. તો કપિલ વસ્તુનો સીમાડો વટી ગયો, રાજકુમારો ઘડીક થોભ્યા. તો કપિલ વસ્તુનો સીમાડો વટી ગયો એટલે રાજકુમારો ઘડીક થોભ્યા. આપણા ભાગ્યમાં હતો પાછો આવી પૂગ્યો ને. તો આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને. અને છેલ્લો પ્રશ્ન વિભાગ સીનો, તમે 20 લાખનું જોખમ ઉઠાવો છો, હું મારી સ્વતંત્રતાનું જોખમ ઉઠાવું છું. તમે 20 લાખનું જોખમ ઉઠાવો છો તો હું મારી સ્વતંત્રતાનું જોખમ ઉઠાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે એ, બી અને સી વિભાગનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોયું. આશા રાખું છું કે તમને દરેક પ્રશ્નના આન્સર સમજાઈ ગયા હશે. તો આજના વિડીયોમાં અહીં સુધી આપણે રાખીએ. અસ્તુ.